તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય બાબારી. તો આજે તો મારી તબિયત ઠીક નથી એટલે દવાખાને જઈએ છીએ, એટલે આજનો વિડીયો અમારો થોડો શોર્ટ આવશે. એટલે હવે જઈએ છીએ દવાખાને, તબિયત થોડી બગડી છે, શરદી, તાવ. તો હવે અમે દવાખાને જઈએ છીએ, તબિયત ઠીક નથી એટલે વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આવી ગયા છીએ દવાખાને, તબિયત ઠીક નથી એટલે વિડીયોમાં બન્યા રહેજો. તાવ આવે છે ને કળતર ને માથું ને શરદી થઈ ગઈ.
કેટલા દિવસથી?
કાલે જ થયું.
ઉલટી, ઉબકા, ઝાડા એવું કશું?
ના, એવું કશું નહીં, ખાલી તાવ આવે, રાત્રે તાવ આવે તો અને શરદી ને માથું બહુ દુખતું હતું.
ઠંડી? ઠંડી લાગે કે એવું કશું?
ઠંડી લાગે રાત્રે રાત્રે.
બીજી કોઈ દવા ચાલુ નહીં ને?
ના, બીજી કોઈ દવા ચાલુ નહીં.
બરાબર. ચક્કર આવે કે એવું કંઈ?
ચક્કર આવે. દવા આપો, ઇન્જેક્શન લઈ લો.
વાંધો નહીં, ઇન્જેક્શન લઈ લો હાથ ઉપર, બરાબર?
ઇન્જેક્શન બીક લાગે.
લઈ લેવા એટલે જલ્દી મટી જાય.
વાંધો નહીં, તો દવા લખો, ટાઈમસર લઈ લેજો, બરાબર?
હા, તો દવા લખી આપો.
સવાર સાંજ લખીએ પ્રમાણે ટાઈમસર દવા લઈ લેજો, બરાબર?
મટી જશે ને દવાથી?
હા, દવા ટાઈમસર પૂરી કરજો. બહારનું કશું ખાતા નહીં, ખટાશ, ઠંડુ, તળેલું ના ખાતા હો.
તો આજે આવી ગયા છીએ હોસ્પિટલ, તબિયત થોડી ઠીક નથી. હારીજમાં ક્રિષ્ના હોસ્પિટલ છે, 24 કલાક સારવાર. અહીંયા અમે આવીએ છીએ, દવા સારી કરે છે, તરત જ મટી જાય છે. એટલે તમે પણ દવાખાને આવવું હોય તો આપણે ક્રિષ્ના હોસ્પિટલમાં આવજો. ખેતરથી લીલી ડુંગળી આવી ગઈ છે અમારા ખેતરથી અને મેથી છે, દેખો. પરી જય બાબારી બોલ. પરી તો અમારે ચોય હમીદ નથી રહેતી. તો મારી બેન સરસ મજાના સોંગ ગાય છે, દેખો એનો અવાજ કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો. એની પાસે આજે તમને એક સોંગ હું ગવરાઈને સંભળાવું છું. હેતલ, મસ્ત એક સોંગ સંભળાઈ દે.
રણુજા વાળો મારી કાળજાની કોર, રણુજા વાળો મારી કાળજાની કોર, લીલી ધજાઓ માથે બોલે જેણા મોર, બોલે જેણા મોર, લીલી ધજાઓ માથે બોલે જેણા મોર, બોલે જેણા મોર, રણુજા વાળો રામ, રણુજા વાળો, રણુજા વાળો રામ, રણુજા વાળો.
તો કેવું લાગ્યું એને સોંગ ગાયું તે કોમેન્ટ કરીને જણાવજો. એને આંખની તકલીફ છે, આંખે દેખાતું નથી, ઓપરેશન કરાવ્યું છે, પણ તમે બધા દુઆ કરજો એટલે જલ્દીથી એને. સરસ મજાના સોંગ ગાય છે.
એને બહુ જ શોખ છે. જય બાબારી કહી દે.
જય બાબારી.
તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. જય બાબારી. તો હવે ચા નાસ્તો કરીને દવા ગળવાની છે. દેખો, ચા પીવીએ છીએ. વેરી નાખી બધી. તો હવે ચા નાસ્તો કરીને દવા પીને આરામ કરવાનું કીધું છે, એટલે આજનો બ્લોગ અમે બહુ નહીં બનાવીએ. દવા ગળીને ડૉક્ટરે આરામ કરવાનું કીધું છે, એટલે હવે ચા નાસ્તો કરીને દવા ગળીને આરામ. તો હવે દવાખાને ઘેર આવી ગયા છીએ. તબિયત આજે ઠીક નથી, શરદી તાવ અત્યારે થોડો વધી ગયું છે, એટલે દવા આપી છે, ગોળીઓ અને બાટલી. દવા તો પીવડાતી નથી કોઈ દિવસ, ગોળીઓ બહુ ગળી નથી એટલે નથી ગળેતી, પણ આજે તબિયત ઠીક નથી એટલે ગોળીઓ ગળવી પડશે. તો તમે બધા દુઆ કરજો કે જલ્દીથી મટી જાય તાવ, શરદી. તો હવે આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરીએ છીએ, કારણ કે તબિયત ઠીક નથી એટલે. આવા નવા વિડીયો જોવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલથી પાછા અમે નવા વિડીયો બનાવશું. આજે તો તબિયત ઠીક નથી એટલે હવે અહીંયા પૂરો કરી દઈએ છીએ વિડીયો. જય બાબારી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.